હું છું Virji Dabhi Vlogs અને આપણા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે જવાનું આજે કડવીમાના અહીંયા અને કડવીમાની કયો વિડીયો બનાવવાના છે તો આપણે તમને બતાવવાનો છે. તો અમારા બ્લોગમાં તમે અંત જોડાઈ રહીજો અને કડવીમાની આજ શું કરે છે તો આપણે તમને વિડીયો પૂરો પૂરો બતાવવાનો છે અને આજે કોમેડી વિડીયો બનાવવાનો છે. અને ભૂરીની અને મુનો વાંટો એ હંધાઈ હશે તો આપણે અહીંયા જઈ અને વિડીયો આપણે અહીંયા બતાવશું તમને કેવી રીતે બનાવે છે. તો આપણા બ્લોગમાં અંતક જોડાઈ રહી. આપણે નીકળી ગયા કડવીમાના વાડી બાજુ અને ઈવડાની વિડીયો બનાવવાના છે તો આપણે અહીંયા વિડીયો બતાવવાનો છે. તો આપણા વિડીયોમાં અંતક જોડાઈ રહીજો. અને આજે આ કોમેડીનો વિડીયો બનાવે છે એટલે આપણે જવાનું છે અને આપણે અહીંયા આપણે થોડાક જ છેટા રહી, કેમ કે આપણે ક્યાંય જવાનું ન હોય એટલે આપણે અહીંયા વહી જાય અને અહીંયા મજા આવે કોમેડી કરતા હોય ને એટલે. તો આપણે ક્યારેક ક્યારેક એમાં એ વિડીયોમાં આવી, તો આપણા વિડીયોમાં અંદર જોડાઈ રહી ગયો. આપણે જો ગાય છે, આપણે પહોંચી ગયા છે કડીમાને અહીંયા અને ભૂરીની એનું ઘર છે. આપણે તો ઘરે દેખાતા છે નહીં અને આમ પડામાં હોય એવું લાગે છે, પણ આ જો કડીમાનું ઘર છે અને આ છોકરા છે અને ઓલપા એ ભૂરીની રહે છે, નોખા રહે અને ભૂરીની બીજું મકાન બનાવે તો આપણે એનું બતાવશું. જો આમ બીજું મકાન બનાવે છે અને આપણે અહીંયા પહોંચી ગયા છે પાછો.
પતંગ સગાવી આવો આપણે.
પતંગ સગાવો તો આ ભૂરીની ક્યાં?
હા. ઈ આમ રહ્યા.
પડામાં છે.
હા.
તે શું કરે, પતંગ સગાવે છે?
હા.
તો હાલો આપણે અહીંયા એવડાની કડીમાંની પતંગ સગાવે તો આપણે અહીંયા જઈશું અને તમને અહીંયા બતાવવાનો છે વિડીયો. તો હાલો આપણે જઈશું અહીંયા.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, જો છોકરા કે લાઈક કરી દીજો, શેર કરી દીજો. તો જો મિત્રો આપણે કડીમાંની અહીંયા પડામાં બેઠા છે અને આપણે અહીંયા જઈશું અને એ શું કરે છે એ આપણે જઈ અહીંયા. એ ભૂરી, આ શું કરો?
બોલો ને. કાંઈ નહીં, જો આ પતંગ ઉડાડી, હવે ઘીએ ટુકડી આવી એટલે કાંગરા મીંડા બાંધવા.
આવડે મોટી.
હાલે અમારે તો શું હોય, આ બધું આમાં તો
તને મોટ જબરી પતંગ લાયા હે?
મોટ જબરી લાવી પડે ને, અમારે પણ વિડીયો નું કામકાજ ચાલુ હોય એટલે આવડી પતંગ તો જોઈ.
નો હોય.
હા.
આ શ્યાં લાયા?
આ ઠેક આમ રાજકોટ થી લાવી.
રાજકોટ થી લાયા? તો મને સગાવા દીજો.
કાંઈ વાંધો નહીં, અમે પેલા સગાઈ લે પછી તમને દઈ.
તે મને સગાવા દેવાની હો.
હા તે કાંઈ વાંધો નહીં, કઉ છું એમ સગાઈ લે પછી તમારો વારો.
તે આવડી મોટી તમે લાયા તો મારા હાથું ન લેતું હોય?
પણ તમારે કેવું તો જોઈએ ને.
તો તમારે મને ફોન તો કરવો છે. લે આ ઘડીમાં આ બોલાય ગયો હો, ફેર મોરાઈ ગયો.
આમ દી હામું જોવે ને એટલે આમ બોલ હામું નો હાલે.
આ એનું મોરું હે?
હા, દી હામું.
તો મને ખાલી સગાવા દેવાની હો.
એ હા.
આ ચાલી રહી ગયા?
ચાલી તો રે જ છે ને. જો આવે ચાલો.
હા, કેવડી મોટી પતંગ હે!
જો કેવડી પતંગ છે.
તે ભૂરી આઠ મોટ જબરી લાગે જો.
મોટ જબરી જ લાગે ને પતંગ ના દીધા 250 રૂપિયા એક પતંગ ના.
હા, કેવડી મોટી છે હે?
એટલે જ તેને
જાલી રે હે?
માન માન ચાલી રે, એનું જ કાતર કરે.
નો હોય.
આ ખાલી 250 માં એક જ પતંગ આવી છે, પછી હારી નો ઉડે.
નો હોય. હા, આ કડી મને ફિરકો ચાલવા દીધો હે.
હા, કડવી માન ફિરકો ચાલવા દીધો.
તો એનો વારો ક્યારે આવે પછી?
હવે એનો વારો આવે જ છે ને હમણે.
નો હોય. હે કડીમાં, આ ભૂતનું મોર તમે હંતાને બીવરાવો એવો, બોલો.
હો. ભૂતનું નથી, આ ઓલા દીપડાનું છે.
એલા એલા, દીપડાનું, સિંહનું.
સિંહ નું હે, સિંહ નો મોરો.
અને આ અહીંયાથી લાયા ફિરકી હોતા?
આ બધું અહીંયાથી જ લાયા છે.
નો હોય. મોટી પતંગ લાયા છે અને આપણે તમારે કોઈને મગાવવાની હોય તો આપણને કોમેન્ટ કરજો અને આપણે તમને મોટી પતંગ લાવી દેવાની છે અને આનેથી મોટી હજી લેવાની છે. કેમ કે ભૂરી?
બરોબર, તમારે કોઈ મગાવી કીજો આપણે પૈસા, અને તમારે કોઈને પણ મગાવી હોય તો અમને કહેજો, એટલે અમે આ મગવી હોય તેને દઈશું. અને હજી તો અમારે આથી મોટી હોય તેની પતંગ બનાવવાની છે, આ તો હજી નાની છે. અને તમારે કોઈને પણ બનાવવી હોય તો અમને અગાઉ કીજો અને કોમેન્ટ કરજો, એટલે અમે તમને હોય તેની એક મોટી પતંગ બનાવી દઈશું. અને અમારા વ્લોગમાં તમને કેવી મજા આવી છે તો અમને અમારા વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને
અને જ્યારે મોટી પતંગ બનાવશે ત્યારે પાછો ફરસીને આપણે વિડીયો બનાવવાનો છે અને ભૂરીની આપણે અહીંયા પાછા વિડીયો બનાવવા આવશું. કેમ કે ભૂરી?
હા, તો આ અમારા વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ બીજા વ્લોગમાં.